ત્રીજી ઓગસ્ટ એટલે રાષ્ટ્રીય અંગદાન. આ દિવસે સુરતની નવી સિવિલ હોસ્પિટલથી વધુ એક સફળ અંગદાન થવા પામ્યું છે. બે દિવસમાં બે અંગદાન થતાં રાષ્ટ્રીય અંગદાન દિવસની ઉજવણી સાર્થક થઈ છે. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના ચરી ગામના ખેડૂત રોહિતભાઈ રામુભાઈ પટેલ બ્રેનડેડ જાહેર થતાં તેમની બે કિડની અને લીવરના દાનથી ત્રણ જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળ્યું છે. surat નવી સિવિલ ખાતેથી મળતી માહિતી મુજબ, ચીખલીના ચરીગામ નિવાસી પંચાવન વર્ષીય રોહિતભાઈ ખેડૂત છે અને તેની પત્ની રમીલાબેન સાથે રહેતા હતા. ગત પહેલી ઓગસ્ટે સવારે તેઓ બાઇક પર મૂડી ગામ જઈ રહ્યા હતા, ત્યાં રસ્તામાં ગભરામણ થતા રોડ સાઈડ બાઇક થોભાવી નીચે બેસી જવા પામ્યા હતા. કોઈ અજાણ્યા વ્યક્તિને મદદ કરી તેઓને ચીખલીની સ્પંદન હોસ્પિટલમાં સવારે સારવાર માટે દાખલ કર્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ ડોક્ટરે એકસો આઠ ઇમરજન્સીમાં surat નવી સિવિલ હોસ્પિટલમાં વધુ સઘન સારવારથી રિફર કરાયા હતા. રોહિતભાઈનું સ્વાસ્થ્ય વધુ ખરાબ થતાં ત્રીજી ઓગસ્ટના રોજ વહેલી સવારે તેને બ્રેનડેડ જાહેર કર્યા હતા. પટેલ પરિવારના સભ્યોને સિટોન ટીમે અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું, જેથી અન્યને નવું જીવન મળતું હોય તે રોહિતભાઈના પરિવારને દુઃખની ઘડીમાં પણ અંગદાન માટે તત્પરતા દાખવી હતી. ખાસ કરીને ફ્લેયર પેનની કંપનીમાં નોકરી કરતી રોહિતભાઈની દીકરી અલકાબેને પિતાનું અંગોનું દાન જ તેમને સાથી શ્રદ્ધાંજલિ છે તેમ જણાવીને આગળ વધવા સંમતિ આપી હતી. તો બ્રેન્ડેડ રોહિતભાઈને કિડની લીવરનું દાન સ્વીકારી ત્રણેય અંગોને અમદાવાદની આઈકેડી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા અને નવી સિવિલ હોસ્પિટલના સફળ પ્રયાસોના પરિણામે વધુ એક અંગદાન સાથે ઓગણચાલીસમું અંગદાન થવા પામ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.